નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં તસ્કર સાથે વિચિત્ર ઘટના બની હતી. તસ્કરે સ્વિમિંગ કરવા આવતા ગ્રુપના સામાન ચોરી નદીમાં છલાંગ લગાવી હતી. જો કે તસ્કર કીચડમાં ફસાઈ જતા પોલીસે ઝડપી પાડ્યો હતો. સુરતમાં તસ્કર સવારે સ્વિમિંગ કરવા આવતા ગ્રુપના સામાન ચોરી કરવા ગયો હતો. લોકોના ટોળાથી બચવા તાપી નદીમાં છલાંગ મારી હતી. લોકો પાછળ દોડતા ચોરે સૂર્યાપુત્રી તાપી નદીમાં છલાંગ મારી હતી. નદીમાં પાણી નહીં હોવાથી કીચડમાં ચોર ફસાયો હતો. રાંદેર પોલીસ અને ફાયરને બનાવને લઈને કોલ કરવામાં આવ્યો હતો. રાંદેર પોલીસ અને ફાયરની ટીમે તસ્કરને બહાર કાઢ્યો હતો. તસ્કર કીચડમાં ફસાઈ જતા ફાયર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. રાંદેર પોલીસે રેસ્ક્યુ થયેલા તસ્કરને ડિટેન કર્યો હતો અને રાંદેર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.